કાકા, કાકા,
તું તાપલો તો ઊંઘવા દે યાર.
એટલે તે બોકડિયા મને જોન કેમ ના કરી હગાની?
એટલે મારી હાર તારે હું યાર આખો દાડી.
એટલે હગાની જોન તો કરવી હતી, મારો છોકરો નહીં રહ્યો.
એટલે બાપા નહીં હગું કર્યું, ખાલી નજર વચ્ચે કાઢીને આવ્યો હું.
લે ભાઈ, નેચે બેસ કે તારા ઉપર ના બેહાય.
એટલે કોઈ નહીં, ચો વળી બાર ના હી.
તો ભાઈ હું બેઠો, શરમ નહીં આવતી તને?
લે શરમ બરમ ના.
એ ઉભા બેઠી બેહવા દે ને યાર તું એ.
અને તે જોન કેમ ના કરી મને?
અલ્યા પણ તને તો તારી મારું મોઢું મારવાના આવી ગઈ હતી તું.
હા
તારું એમ પડ્યું રહેવું તું તારી એટલી બધી છોકરાની પડી હોય તો તને.
જો લે કર્યું, લે કૂતરા જેવું કર્યું ને પાહુ.
કાકા મેલો રાડો, હું તમે એક તો લડ લડ કરો આખો દાડો, એક તો આયા તાને.
એ ચમચા તું ચૂપ થાપ.
અને હગાનું મને, એટલે હગાનું મને જોણ તો કરવી હતી તારા કૂતરા.
તો તું તારી માં વણાવવા આવી ગઈ હતી તારી તે દાડ.
તે નાઈ તું ઠેસી ઠેસી ના નાહી જવું.
એવું એટલે એક ને એક વાત તું છેટી ફેરે કે યાર, હવે મેલના રાડ હવે નહીં પીતો તારો તણી યાર.
સાચું બોલજે છોકરા, પીવે કે નહીં પીતો આવ્યો?
એ તો બંધ કરી નાખ્યો, હવે કીધું જ ખરા હવારે.
હવે બંધ કર્યો.
તાણ
એટલે નહીં પીવું બોડામ જેવું યાર, દારૂ બારૂ મેલજે તું પૈડ.
અને લગન જાણી
લગન હજુ તો આવા નહીં, એ લોકો ફોન આવશે, પેલા ગોડા કાકા ઉપર ફોન આવવાનો કે એ તાણે ખબર પડશે.
એટલે હોય દોડે દોડે બધું પેલા હગાનું તો પાકું કરાય. તને લગનની પડી હે, પૈસા ભર્યા હી તાર અંદર ઘરમાં?
એ પડ્યા દાગીના વેચી મારવાના હોય. મારા છોકરો પહેણે નહીં હારો કઈ.
તું એ છે માજે તારા જા.
તો આપણે તો કાકા હા ને જો ઠાઠ ફાટ લગન કરવા નહીં હો.
એટલે તારી માનું ભોડું કર તું, તારે કમાવાની તો નેશા નહીં તારે એક દાડાની.
જો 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 સૌ બોલી એટલે મારા છોકરાના વટથી પહેણે આખું ગોમ જોવા ચડશે એવું વાત કરી. તારા જેમ કૂતરાની જેમ પી પીને તો પેલું નહીં કરતા.
કાકા ના આપણે કોઈ ખારું કરીએ ને ભાઈ ગમતું જ નહીં.
હા હા,
એટલે તું તારી માં બે જણા ભોડામ જો ને યાર, તમે તાર કરું એમ કરો છો.
એટલે તું જા ની યાર. લે એટલે આપણે એ તો આપણે રીતે કરશું હેડ ને તું તાર સારું હેડ.
ભાઈ ભાઈ તું જા, હું આવું કોમ છે મારે થોડું.
નહીં માં છોકરો બે જણા, મારો તો કઈ સાઈડ જાવું ને એ જ ખબર નહીં પડતી. આખો દાડી આવે તો ચપ ચપ કરે અને ચમચો આવે તો ચપ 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 કરે, કંટાળ્યો યાર. એ બુઢા કાલો આ બાપ બેઠો ને એટલે ગળા હારું હ, નકર તમે તારી માન બે ભીખ માગતા થઈ જો લે. આ
તો કાકા તમે ભિખારી જેવા જ લાગો હતા.
એટલે આ અમે ભિખારી જેવા થયા ને તાણી તમે ઠાઠ માઠ ફરો હો, નકર તમને વખો ખુલી જાય આમ સમજી લો.
બે જોડી 4000 રૂપિયા કપડા સીવડાવવા નાખીને આવ્યો હાલ જુઓ.
ઓહો હો હો, એટલે આ તારો કાકો ચાર ઠીકડા મારી ધોતી પહેરો હોય અને તે 4000 ના કપડા સીવડાયા,
સીવડાવવા જ પડે કાકા, લગન આવી આગળ હવે.
તે પૈસા હોય તો લાવજો.
અને પેલા શું કહેવાય, મારે પાનું કીધું કે નહીં કેવરાય? આપણે કેવરાય તો નહીં, એ હારું કોઈ આઈને કરશી જ નહીં રહ્યા.
ના ના, એ તો હું હોજે એને બોલાવું ને પછી કહું હેડો એને શાંતિથી.
નકર એરા કોક ઊંધું ના એ પાછા ખોપડી ના ફરેલા, એ તમને ખબર એમ ભાઈ?
ના ના, પણ આપણે તો હજી કોઈ પાકું કર્યું છે, આ તો નજર રોજે કાઢ્યું ખાલી. તો હું બોલાવું ને કાલ હોજે એટલે એને આટલા પણ એને કેવરાઈએ શાંતિથી.
હા, એ વાત ખરી તો. હા હા, ચાલે.
અને ગોડાજીને ના હોય તો બોલાવવા પડશે મારે. પેલા વિભાઈ ફોન આવ્યો કે ના આવ્યો પાહો?
ગોડા કાકા ફોન કરીને પૂછો તો ખબર પડે કોક.
સારું હે, બોલ.
કાકા, હું કહું, આપણે લગન એકદમ ઠાઠ માઠ કરવા હો. ગામમાં કોઈને નહીં પુને કાલું લગન ના છે ને એવા કરવા લગન.
એટલે તારો બાપ એ કઈ જા પણ તને પૈણાવશે હેડ ને, બીજું હું કે.
જાદુબા, તા બાપ બેટો વાતો કરો.
એટલે આ મારો બેટો ઓભળે નહીં ગયો ને પેલું આપણી વાત યાર.
એ ખબર કાકા.
એટલે તું યાર જો તો ઠંડેરા ના પીતા યાર, તને કહું તો હું યાર.
આયો આયો આયો.
આ જાદુબા, એક વાત ભૂલી ગયો તો હું.
તું ચમ પાહો આવ્યો તેવો?
કોમ હતું એટલે એક વાત ભૂલી ગયો તો હું.
હું ભૂલી ગયો તો?
આ તમે હાવર્યા તમારા ઘરે તો પાણી નતું પીધું
હા, એટલે મારા હારા મેલા હી લે આ બધા ઓ તાણી.
વહેલા એમ. આ તમે વાતો કરતા હતા હમણાં કોક
એ તો અમારે બેની વાત હતી. તો આ નોકરી નહીં લાગ્યો હમણાં કહું કે તું તાર નોકરી બોકરી સારી કરજે.
એ પૂછતા ચોક નોકરી લાગ્યો તું
નોકરી અમારે કેમ લાગ્યો એટલે મારા કાકા કોઈ પરણાવો તો એટલે નોકરી કરું પણ પરણાવો પડશે એમ, એટલા માટે.
એવું
એ તો આપણે તો ના પાડી હતી, પેલે પેલા કીધું ધંધે જા તો પરિણામશે.
એટલે હું નોકરી નક્કી કરીને આવ્યો તો કેવા આવ્યો તો.
એવું હતું? હા, હું જઉં તાર
સારું હેડ આવજે.
કીધું આવજો.
હા
નીકળો હળો. કાકા, મુયા આવું તાન થોડું કોમ છે.
તું જા જા.
આ શેઠિયો ને છોકરું લે આપણને હું અપથી લાવી રહ્યા એટલે હાકું જોઈ આયા, આમાં તો કીધું જ નહીં. એવું લાગે આ છોકરા હાકું જોઈ રાખ્યો મિલ્યા. એટલે ઘણા ગામમાં હાકું કરે વાત કરો તમે લ્યા. મારો બેટો રૂગડા ધોય બરોબર ધોવાઈ રહ્યો, રૂગડા ધોવા ડુંગળી કાપે હે બરોબર કાપાઈ રહ્યો. આમાં તો કહેતા જ નહીં, રોજ ઉઠીએ બેઠીએ રહ્યા. એટલે ભાઈને જોન કરી લાગતી નહીં, મારે જોન કરવી પડશે. જવા દેજો.
કાકા,
બોલ.
હાલો, પેલા ગોઠા ધોતી ફોન આવ્યો.
એટલે તારે તો ના કહેવાય યાર, એટલે મોરવાઈ યાર, થોડું બોલવાનું તો ભોન નાખી યાર.
લો વાત કરો કે પેલા મહેમાન આવે.
હા હા ઉભો રે.
ચાલુ રાખજો ગોડા કા.
હલો, હા ગોડે,
હા, હું શું કહું છું, પેલા મહેમાન આવી છે છોડીને મા બાપને.
હા બોલો બોલો. ચાણી આબાના?
હમણાં હેડે જ છે, ઘેરથી મને ફોન કર્યો છે.
એટલે આજ આબાના ને?
ઓવે.
એટલે અમને કેવરાવતો તો ખાવા બાવાનું થોડું હોય બને રાખો તો હું.
એ ખાઈને આવી છે, પણ હું શું કહું છું, હું બહાર જાઉં છું પાછો.
હા બોલો. અને તમે નહીં આબાના?
ના,
એટલે તમે થોડું સારું રહો આટલા યાર.
પણ હું બહાર ગયેલો છું.
સારું, વધો ને હેડો તાણી.
એ તો મેં એમને કીધેલું છે કે તમે તાર મારી કોઈ જરૂર નહીં, તમે તાર વેવાય તો વખમ જ છી, બધું સંભાળ લઈ વાતચીત જે કરવી કરી લેજો ખુલ્લા સુધી.
હા હા હા, વધો ને હેડો. એ તો મારો ભાઈને બધા આવશે ને એટલે વાતચીત કરી લઈએ અમે હો.
હા હા, તમારે તમારા ભૈયાતને જેટલા તેડા બાયલા તેડા દઈએ, વાતચીત બધું સુલાખો થઈ જાય.
એ સારું હો.
અને હું શું કહું, પૈસાની જે લેવડ દેવડ હોય ને વાતચીત કરી લેજો, પાછળથી ભોડાકૂટ ના થાય.
હા બોલો. હા હા, વધો નહીં, તો બધી ચોખવટ આપણે ચોખવટ બંધ કરી દઈએ.
અને જુઓ, કોઈ માર પોત પછી ખાવા નહીં, તમારા જે રાજી ખુશીથી તમારા છોકરાનું થાય ને આપણે રાજી છીએ, આપણે પોત પછી ખાવા નહીં, તમારે જે રીતનું જે થતું હોય ને કરી લેજો.
ના ના, એ તો તમે મારા ભાઈ બન એટલે તમે તો સમજવાના છો ને યાર.
હો, પણ છોડીને દુઃખ ના આવે એટલું ખાલી વિચારીને હેડજો.
એ સારું હો. ના ના ગોડાજી, તમે મને માણસ તો જુઓ યાર.
લાવો હું વાત કરું.
હું ઓળખું યાર.
હા, વધો ને તાણી હો.
આમ પેલા ચોપલાન ચોપલાન હરખો ઉભો રાખજો, નકર પછી ઠા ના બગાડે.
ચાલ ચાલ રાખ
અલે એને તો બે સોડું બોલે તો વાત તો મારું મગજ ઓમે કંટાળ્યું હાથ તો.
ના ના, પણ તોય સમજાવજો એને હરખી રીતે રે રે.
ના ના, તો એ તો હું વધો નહીં હેડો, સાચવી લે હો.
હો, હારું હેડો.
એ હા, એ ભલે. એટલે તું સોપલો થા થા કરી યાર આખો દાડી યાર.
કાકા, વાત પણ વાત કરવા દીધી, મારે કોમ હતું ગોડા કાકાનું.
તારો ભોડું કોમ હતું, જાહેર હોય તું હેડજે હોય હવે. બનાવ્યું નહીં ખાવાનું ને
જો પડ્યો છે હર્ષી તો ખેલો.
મારા હારા હોમુન હોમું હોમુન હોમું એટલે કાળા બળદ કાઢવા હોય તો હવે.
મારો મારો
શું છે?
તો હેડે
એટલે આ થોડું કોમ હતું ને જાવું છે બહાર.
તો બાર તો જો એમ કહું
આ થોડું કોમ છે ચમ.
ખો તો ખરા.
એટલે હવે કહેવા જેવું નહીં, મારો ઉતવાળ છે મારા ભાઈ.
એટલે બાઈક બંધ કરજો.
એટલે તમે હવે વચ્ચે વચ્ચે શું યાર?
પણ જો જો હો તમે કોઈ લેવા જો, હવે કોઈ વચ્ચે ભંગની પડાય કોઈ
એટલે બજાર જવું છે, ઘરનું અટણું થઈ રહ્યું છે ને, ડોસી કે છે લેતા આવો તો લઈ આવું તને.
એવું એમ.
હળો તને બીજું શું કરું કહો? બજાર આબુ જ બેસી જો.
આ બજાર નહીં, આ બહુ થોડું કોમ હતું
એટલે હવે અમારું શું કોમ પડ્યું?
એટલે હું તમારા ભાઈ નહીં એક, હા એક જ ગયો તો હું.
હોવે છે તો એક તો તમે રોજ રાત દાડો તો હોય છો.
એટલે એમ નહીં કેતો, પણ એ છોકરા લગન હી,
હું ફેર બોલજો.
એના છોકરાના લગન છે.
એટલે ના હોય, મારો ભાઈ છે તો કીધા વગર રહ્યા જ નહીં મને.
એટલે તમને તો પડતા મેં ટંકોડા વગર તમે મેલ દીધા તમને તો.
હું માનતો જ નહીં, મારું એક ને એક મારો નાનો ભાઈ છે, ચમ વાત કરો ના કે મોટા ના કે નહીં કીધું ચમ.
તમે કીધું જ નહીં. એટલે એક તો રાવણ થાય રાવણ, હું વાત કરો તમે.
ખોટી વાત છે ખોટી ભાઈ, આ ખોટી વાત ના કરશો ભાઈ ઊંચી ભાઈ તમે મારા આગળ.
એટલે મોનો મોનો હું સાચું કહું,
એટલે મારો ભાઈ હું સેધાને ઓળખું છું, આખા ગામમાં ના કે પણ ગદ્દી પેલા મને કે રે.
કઈ મોટા ને એના
એટલે હું મોટો છું ચમ.
તો તમારો છોકરો એમણે ફરે ને એના છોકરા તો કરીને બેઠો રહ્યો.
હું માનતો નહીં, પણ મારા રૂબરૂ જવું પડશે મારા ભાઈ જોડે.
હા, જઈ આવજો ભાઈ. મને કહેતા નહીં, મેં તમને કીધું નહીં.
ના ના, એ તો બરોબર છે, હવે હું પાકું કરી આવ્યો હવે.
હા, પાકું કરી આવો ભાઈ, આવશો મારા જોડે.
પણ કદી મેં એના માટે કદી હું રાશ્યું નહીં જોયેલો.
હા,
મેં એના માટે કદી રાશ્યું નહીં. અડધી રાતે મારા ઘેર આવીને ઉભો રહે ને પૈસા ટકે તો ચિયાદાર પાછો મેલ્યો, ખાલી પૂછજો એને.
એટલે તમને હું રાત દાડો કે નહીં બેહતો, બેહો કે નહીં બેહતો?
હા, તો આ વાત તો લાયા હતા તમે?
મને નહીં કીધું. આ તો હું તો એ બાપ બેટો વાતો કરતા તે ઓપડી ગયો, એટલે તમને કીધું જોન કરવા આવ્યો ખાલી.
તમને પૂરી માહિતી નહીં એમ ને?
એટલે પૂરી પૂરી બેટા ઓફરતા હતા, મેં વાત હોમે કરીને આવી બે ની.
ના, પેલા હું બજાર પેલા હું એકન જતા હોઉં.
તમારો વિશ્વાસ નહીં આવતો એમ?
ના યાર, ગમે તો મારો ભાઈ સહી રહી યાર.
એટલે આ ભાઈ તો તમને તો યાર અંબુરા જ્યાં લબડતા કરી મેલ દીધા. જો જલ્દી, બીજા પહેરી જાય.
પેહાઈ તો હક પેહાતા લેહી, બીજા આલસી પૈસા વળી, એમાં શું જઈએ તે.
અરે જો જો જો, મોનતા નહીં એટલે. આ તો તમે જી બળે એટલે મેં કીધું.
ના ના, કશું સારું કર્યું.
કાકા તમને ખબર છે એવું થાય, ઘરના છોકરા ઘંટી થાય પાડોશી આટો એવું થઈ જા.
એટલે એવા નહીં, મેં આ તો કોઈને ખાવા દેવા માણસો નહીં એવા પાછા. જેવો તેવો પેલા જ ના સમજતા તમે પાછા.
હા જો, તે મોનતા નહીં જો ભૈયા લબડતા રહ્યો, લબડતા હોય રાખજો પા.
ના લબડીએ લે અમે.
હા જો તમે જો.
હા હેડો, હું ઈકણ જ જાઉં.
આ મારું 500 પાટણ. હા.